આજ આપણે કાજુ પનીરનું શાક બનાવવાનું છે. તો આજે આપણે મહેમાન આવ્યા છે, કેમ કે ઘણા બધા મહેમાન આવ્યા છે એટલે આપણું શાક બનાવવાનું છે. તો બનીને તૈયાર થઈ ગયું છે. તો હાલો શરૂઆત કરીએ શાક બનાવવાની આપણે. તો પહેલાં આપણે તેલ મૂકી દેવાનું છે ને એમાં કાજુને આપણે શેકી લેવાના છે. તો તળી લઈએ કે શેકી લઈએ, ગમે એ કહીએ. તો આપણે હારાથી એને તળી લેવાના છે, લાલ થઈ જાય ને ત્યાં લગી. પછી એને આપણે કાઢી લેવાના છે. તો જો હારાથી ને લાલ થઈ જાય ત્યાં સુધી તળવાના છે, પછી કાઢી લેવાના છે. તો આપણે એને તળીને કાઢી લીધા છે. તો હવે આપણે તેલમાં પાછું આપણે હિંગ નાખવાની છે. હિંગ નાખીને આપણે એમાં હળદર નાખવાની છે. તો બે વસ્તુ આપણે નાખી દેવાનું છે તેલમાં. તો તેલ આપણે શાક હોય એ પ્રમાણે લેવાનું છે. તો મારે તો આજે મહેમાન છે એટલે ઝાઝું શાક બનાવવાનું હતું. તો ડુંગળીની ને ટમેટાની તો આપણે ગ્રેવી બનાવી લેવાની છે પહેલાં, ને પછી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પહેલાં ડુંગળીને ગ્રેવીને આપણે સડવા દેવાની છે. તો તેલ છૂટું પડી જાય પછી આપણે ટમેટાની ગ્રેવી નાખવાની છે. એટલે ટમેટાની ગ્રેવીમાં આપણે તેલ છૂટું પડી જાય ત્યાં લગી આપણે એને સડવા દેવાની છે. તો પછી આપણે એમાં લાલ મરચું ને મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. તો તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તમારે મસાલો નાખવાનો એમાં. પછી આપણે એને સડવા દેવાનું છે થોડીક વાર મસાલાને, કેમ કે થોડીક વાર મસાલો સડવા દો આપણે મરચુંને, એટલે મરચાંની વાસ ન આવે. તો સરસ મજાનું સડી જાય પછી આપણે કાજુના કટકા કરી લેવાના છે, કેમ કે આપણે એને ટુકડા કરી નાખવાના છે. તો આપણે ખાવણીમાં નાખીને કાજુના આપણે ટુકડા કરી નાખ્યા છે. તો તેલ આપણે છૂટું પડી જાય ત્યાં લગે આપણે એને સડવા દેવાનું છે. તો તેલ છૂટું પડી ગયું છે આપણે, તો મસ્ત ત્યાં લગે આપણે તળિયે બેહવા નથી દેવાનું, આપણે હલાવાસ કરવાનું છે. એટલે આપણે તેલ છૂટું પડી જાય પછી આપણે મસાલો લીધો છે. તો તૈયાર મસાલો આવે છે, તો એ પનીરના શાકમાં, કાજુના શાકમાં બધાયમાં હાલે. તો એ બે ચમચી મેં મસાલો લઈને પાણી નાખીને એનું ઘોળ કરી લીધું છે. તો એ ઘોળ આપણે પછી નાખવાનું છે. તો એ ઘોળ નાખીને પછી આપણે એને સડવા દેવાનું છે હારુંથી. તો હારુંથી આપણે સડવા દેવાનું કે જ્યાં લગી એમાંથી સુગંધ ન આવવા માંડે, કેમ કે મસાલો નાખો એ પછી આપણે સુગંધ આવે મસાલાની. તો સુગંધ આવવા માંડે ત્યાં લગી આપણે એને મિક્સ કરવાનું છે. તો ત્યાં લગી આપણે સડવા દેવાનું છે. તો મસ્ત મજાની હવે સુગંધ આવવા માંડી છે. તો સરસ સુગંધ આવે છે. તો હવે તો આપણે એમાં થોડુંક પાણી નાખી દેવાનું છે. તો પાણી આપણે જોતા પૂરતી નાખવાનું છે, તમારે જેટલું શાક હોય એ પ્રમાણે પાણી નાખવાનું. તો મારે કેમ કે મહેમાન છે એટલે ઝાઝું શાક બનાવવાનું હતું એટલે ઝાઝું પાણી નાખ્યું છે. તો પાણી નાખીને આપણે એને સડવા દેવાનું છે. તો એ સડી જાય પછી આપણે કાજુના ટુકડા નાખી દેવાના છે એમાં. તો તમારે આખા થોડાક રાખવા હોય કટકા તોય રાખવાના, ને મેં એને ખાવણીમાં ખાંડી નાખ્યા છે, એટલે કેમ કે ઝીણા ટુકડા થઈ જાય એ રીતે. કેમ કે એમાં પનીર પાછું નાખવાનું છે એટલે બે ભેગું મિક્સ થઈ જાય શાક તો સારું બને. પછી આપણે ખમણી લેવાની છે ને પનીરને ખમણી લેવાનું છે. તો આપણે પનીર આખું નથી ખમણવાનું, કેમ કે અડધું ખમણવાનું છે. જેટલું તમારે નાખવું હોય એ પ્રમાણે નાખી શકો. ઝાઝું તમને ફાવતું હોય તો ઝાઝું નાખવાનું ને થોડું ફાવતું હોય તો થોડું નાખવાનું. જે પ્રમાણે શાક હોય એ પ્રમાણે તમારે પનીર નાખવાનું છે. તો આ રીતે શાક તમે બનાવજો, બહુ મસ્ત બને છે કાજુનું ને પનીરનું ભેગું. તો બહુ સરસ જો આપણે બે શાક બની ગયું છે. ને થોડીક વાર એને ઢાંકીને મૂકી દીધું હતું, તેલ છૂટું પડી જાય ત્યાં લગી. ને પછી આપણે એમાં લીલા ધાણા નાખી દીધા છે. લીલા ધાણા નાખીને આપણે મિક્સ કરી લેવાનું છે બધુંય. તો બહુ સરસ મજાનું શાક બની ગયું છે. તો તમે આને પાવ સાથે ખાઈ શકો ને રોટલી સાથે ખાઈ શકો, પરાઠા સાથે ખાઈ શકો. તો કેમ કે ઝાઝું શાક હતું એટલે મેં તમને ડાયરેક્ટ જ બતાવી દીધું છે ડીશમાં લઈને શાક. તો આપણે આ રીતે પીરસીને તમને મેં દેખાડી દીધું છે કે શાક આપણે આ રીતનું બની ગયું છે. તો મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને આ રીતે શાક જરૂરથી બનાવજો.